જય માતાજી. આજે અમે આવ્યા છીએ અમીરગઢ તાલુકાના ખારા એટલે માનપુરિયા ગામમાં. ત્યાં મસ્ત મજાના ભાખરા છે અને ત્યાં જોવાલાયક સ્થળ પણ છે, પણ આપણે જશું એકવાર. હાલમાં છે થોડા દૂર છીએ એટલે મજા આવે એમ નથી, અને અંદર બહુ બધું જોવાનું પણ છે. આ છે આપણે અરવલ્લી ગિરિમાળાનો જાહોર એટલે કે જેસોર અભયારણ્ય, ત્યાંની ગિરિમાળા છે આ બધી. આના પાછળ જઈએ એટલે ઇકબાલગઢ આવીએ, પછી ત્યાં જેસોર વન્ય અભયારણ્ય છે ને, આ બધું એનો જ ભાગ છે આખો. અહીંયા ખેતી બેતી પણ થાય છે, પણ કેટલી બધી હાલમાં એટલી બધી નથી. ત્યાં ખુલ્લા ખેતર પડ્યા છે અને ત્યાં મંદિર બંદિર બધું છે, એટલે હવે જવાય એમ નથી એટલું દૂર હાલમાં. આ દેખો, આ મંદિર છે.
મહાદેવનું મંદિર છે જૂનું. ચિયા મહાદેવ છે? કર્ણેશ્વર મહાદેવ. વિડીયોને લાઈક કરજો, ચેનલ સબસ્ક્રાઈબ કરજો, બોલવાનું ભૂલજો મત.
એનું વાતાવરણ સવારમાં વહેલા અથવા સાંજે હોય ને તો અલગ જ જોવા મળે છે. હાલમાં તો લગભગ ત્રણ વાગ્યા છે, એટલું બધું નહીં દેખાતું જરૂર, પણ જ્યારે સવાર ને સાંજ હોય ને ત્યારે સૂર્યાસ્ત અને સૂર્યોદય કંઈક અલગ જ જોવા મળે છે. એકવાર ટ્રાય કરશું આપણે સવાર અથવા સાંજે, જ્યાં એનું મનમોહક દ્રશ્ય તમને જોવડાવશું. તો ચેનલને લાઈક અને સબસ્ક્રાઈબ કરતા રહેજો અને ફોલો પણ કરતા રહેજો ઇન્સ્ટા ઉપર. ઇન્સ્ટાની આઈડી તમને આમાં મેન્શન કરી દઈશું.